તોલમાપ વિભાગે રાજ્યભરમાં દરોડાની કાર્યવાહી હાથ ધરી છે. ખાતર બિયારણની સાથોસાથ જંતુનાશક દવાના વિક્રેતાઓને ત્યાં તોલમાપ વિભાગે આ દરોડાની કાર્યવાહી હાથ ધરી. ખેતીના સાધનોના વિક્રેતાઓને ત્યાં પણ આ દરોડા પાડવામાં આવ્યા છે અને MRP કરતા વધુ ભાવને લઈને તોલમાપ વિભાગે કાર્યવાહી કરી છે. આ સાથોસાથ ઇલેક્ટ્રિક કાંટાની પણ ચકાસણી મૂલ્યાંકન ન કરાવવાને લઈને પણ કાર્યવાહી થઈ છે. 190થી પણ વધુ વિક્રેતાઓને 4.95 લાખનો દંડ ફટકારવામાં આવ્યો છે. ઇલેક્ટ્રિક કાંટાની ચકાસણી મૂલ્યાંકન ન કરાવવાને લઈ કાર્યવાહી થઈ છે. આ સાથોસાથ MRP કરતા પણ વધુ ભાવ લઈ રહ્યા છે તો તેમની સામે પણ આ કાર્યવાહી થઈ છે. તેમને દંડ પણ ફટકારવામાં આવ્યો છે. 190થી પણ વધુ વિક્રેતાઓને ફટકારવામાં આવ્યો છે આ દંડ. નાશક દવાના વિક્રેતાઓને ત્યાં તોલમાપ વિભાગે આ દરોડાની કાર્યવાહી હાથ ધરી. ખેતીના સાધનોના વિક્રેતાઓને ત્યાં પણ આ દરોડા પાડવામાં આવ્યા છે અને MRP કરતા વધુ ભાવને લઈને તોલમાપ વિભાગે કાર્યવાહી કરી છે. આ સાથોસાથ ઇલેક્ટ્રિક કાંટાની પણ ચકાસણી મૂલ્યાંકન ન કરાવવાને લઈને પણ કાર્યવાહી થઈ છે. 190થી પણ વધુ વિક્રેતાઓને 4.95 લાખનો દંડ ફટકારવામાં આવ્યો છે. ઇલેક્ટ્રિક કાંટાની ચકાસણી મૂલ્યાંકન ન કરાવવાને લઈ કાર્યવાહી થઈ છે. આ સાથોસાથ MRP કરતા પણ વધુ ભાવ લઈ રહ્યા છે તો તેમની સામે પણ આ કાર્યવાહી થઈ છે. તેમને દંડ પણ ફટકારવામાં આવ્યો છે. 190થી પણ વધુ વિક્રેતાઓને ફટકારવામાં આવ્યો છે આ દંડ.